चैनल को सब्सक्राइब करो पहले, हाँ हाँ जल्दी करो। मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना, ठीक।
ચલો દોસ્તો, પહેલાં ડેમો જોઈ લઈએ.
शाबाश बेटा, बहुत बढ़िया।
પાસપોર્ટ એ વિડીયોની અંદર આપણે આપી દીધો છે. આ વિડીયો ગમતી હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો, જરૂર છે. એડિટિંગ કરીએ ચાલો આપણે. હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામની લિંક આપી દઈશ. ટેલિગ્રામની અંદર આવ્યા પછી તમારે કંઈક આવું ઇન્ટરફેસ આવશે. ધારો કે બે બોયઝ અને ગર્લ્સ કહીને બે મેં ફોર્મ ભરેલા છે. બોયઝવાળા હોય તો બોયઝ સિલેક્ટ કરી દેજો. ઉપર દબાવી રાખજો થોડુંક એમ, અને પછી ઉપર દેખાશે તમને કોપીનું બટન, એની ઉપર ક્લિક કરી દેજો. કોપીનું ક્લિક બટન ક્લિક કર્યા પછી ત્યાંથી બહાર આવી જવાનું છે આપણે. અને પછી ડિસ્ક્રિપ્શનની અંદર બીજી એક લિંક આપું છું વેબસાઇટની, અને તેના ઉપર તમે ક્લિક કર્યા પછી વેબસાઇટમાં વેબસાઇટ પર ક્લિક કર્યા પછી કંઈક આવું ઇન્ટરફેસ તમારી અંદર આવી જશે. અને આ તમારે આ જગા ઉપર આની અંદર ક્લિક કર્યા પછી તમારે અહીંયા આગળ તમે જે કોપી કર્યું છે તે પોસ્ટ કરી દેવાનું રહેશે. અને યુઝર નેમ તમારે ખોજવાનું છે એની અંદર. જો યુઝર નેમ આ જગા પર છે તો આપણે યુઝર નેમને અહીંયાથી હટાવી દેવાનું છે અને અહીંયા આગળ આપણે આપણું નામ લખવાનું છે. તો તમને બતાવી દઉં, ધ્યાનથી જોઈ લેજો, કંઈક આ યુઝર નેમ છે અને તેને કાઢવાનું છે તે જગા પરથી, અને આપણે આપણું નામ લખવાનું છે. ધારો કે મારું નામ છે સંદીપ, તો હું મારું નામ લખી બતાવું તમને પહેલાં. તો હું લખી કાઢું સંદીપ રાઠોડ. તો પહેલાં આને કાઢી કાઢું, પહેલાં આને યુઝર નેમને, યુઝર નેમ રિમૂવ રિમૂવ હો જાય યાર, નીકળ ગયા. ચલો નીકળી ગયું છે. તો હું મારું નામ લખું છું S A Sandeep, S A N D I P, okay, Sandeep Rathod, R A T H O D, okay, Sandeep Rathod. તો આપણે તે પછી આપણે અહીંયા આગળ ભૂરા કલરનું બનાવો લખેલું છે બટન, તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરતા પછી તમારે સબમિટ થઈ જશે તમારે જે લખ્યું છે એ, અને થોડોક લોડિંગ લેશે. ત્યાં પછી તમારે થોડોક લોડિંગ લાગશે. તો ચલો લોડિંગ લાગે છે આગળ. તો હું તમને પાસપોર્ટ બતાવી દઉં છું. એટ એટ પાસપોર્ટ છે, eight eight four four, eight eight four four password યાદ રાખજો, જરૂરી છે. અને તમને ફોટો ડાઉનલોડ કરતા બતાવી દઉં. તેના પર ક્લિક કરજો ચાર ફોટામાંથી. હવે આ ફોટાને આપણે ડાઉનલોડ કરવો છે તો ત્રણ ટપ્પા તળે દેખાય છે, તેના પર ક્લિક કરજો. તો બતાવી દઉં, એ રહ્યા ત્રણ ટપ્પા અહીંયા આગળ છે, આ રહ્યું જોઈ લો. તેના પર ક્લિક કર્યા પછી તમારે આગળ ડાઉનલોડનું બટન આવી જશે. તેના પર ક્લિક કરશો એટલે ફોટો તમારે ડાઉનલોડ થઈ જશે. પીએનજી, આમ તો ફોટો પીએનજી તો ના બોલાય.
તો ડાઉનલોડ કર્યા પછી તમારે કંઈ કરવાનું નથી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક પણ કરી દેજો વિડીયોને. તો ચાલો આપણે મળીએ એક બીજા એક નવા વિડીયોની સાથે. તો બાય.